Sadbhavna Seva trust Mandal Porbandar, Kamleshbhai Soni, Kamleshbhai Rupareliya, Utsavbhai Rupareliya, Navalgiri Bapu stage ઉપર પધારે. આજરોજ આગામી શ્રીમદ ભાગવત સપ્તાહ ડિસેમ્બર માસની અંદર પોરબંદર ભવ્ય શ્રીમદ ભાગવત સમૂહ સપ્તાહનું આયોજન ડિસેમ્બરની અંદર એ સદભાવના ગ્રુપ
ટ્રસ્ટ જોરદાર તાલીઓથી વધાવજો. પોરબંદર આગામી કથા હું આપું છું. હજી બે દિવસ પહેલા જ, આવતીકાલે જ આ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ભવ્ય સમૂહ લગ્ન કાર્ય સંપન્ન કરવામાં આવ્યું અને કથા તો હજી દિવાળી પછી હોય. પાંચ દિવસ પહેલા એનું એક બેનર બનાવી મૂકવામાં આવ્યું. પાંચ જ દિવસમાં પંદર પોથી લખાઈ ગઈ છે. ઠાકોરજીની કૃપાથી એકસો ને એક પોથી થઈ જશે, ચિંતા નહીં કરતા. અને જે કંઈ પૈસા વધશે એ આવા સત્કર્મમાં, સમૂહ લગ્નમાં, જરૂરિયાતમંદ કાર્યોમાં વાપરવામાં આવે છે આ ટ્રસ્ટ દ્વારા. એકવાર જોરદાર તાલીઓથી વધાવજો. ભાઈ, એક નાનકડી દીકરી આવી જાઓ, ગમે સાથીઓ કરવા એક દીકરી આવી જાઓ, કોઈ પણ પુષ્ટિબેન આવી જાઓ. બોલો ગિરિરાજ ધરણી શ્યામ સુંદરી યમુને શ્રીમદ વલ્લભાધીશ
મહારાણી
તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ દિવાળી પછીનું શ્રીફળ પધરાવાની શરૂઆત મેં કરી દીધી છે. એકવાર જોરદાર તાલીઓથી વધાવજો ફરી પાછા. ઠાકોરજી એમની દરેક મનોકામના પૂર્ણ કરે. આવો તો થોડાક ઉત્સવભાઈ રૂપારેલિયા છે ઉત્સવભાઈ, અને આપણે લોહાણા રઘુવંશીના જ દીકરા છે. બે હજાર સાતમાં જ્યારે મેં પહેલી કથા કરી હતી ને ત્યાં પોરબંદરમાં શાહપુરથી રૂપારેલિયા પરિવારની વાંચીને, ત્યારે અમારા ઉત્સવભાઈ વામનજી બન્યા હતા. આજ વખતે અમારા રામ બનાવવાના છે ને.
ખૂબ ખૂબ ધન્યવાદ. આવો કથાના ક્રમની અંદર આગળ વધશું.
અને ત્યાં પોથી નો ન્યોછાવર સાત હજાર પાંચસો રૂપિયા છે અને મુખ્ય યજમાનનો ન્યોછાવર એક લાખ અગિયાર હજાર રૂપિયા છે. પોથીઓ લખાય છે, બહુ આનંદ થશે. અને સો ટકા હજી પાંચ દિવસમાં જો પંદર પોથી થતી હોય તો હજી તો ઘણી વાર છે, એકસો ને આઠ પોથી થઈ જશે, થઈ જશે નથી.